મહેશ્વરી સમાજના ધર્મગુરુ માતંગ દેવની એક હજાર બસો એકોતેરમી જન્મ જયંતિ નિમિત્તે મહેશ્વરી સમાજ દ્વારા ભુજના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મહેશપંથી સમાજના માઘ સ્નાન વ્રતધારી ધર્મગુરુઓ અને ભુજ મહેશપંથી સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા રાવલવાડી વિસ્તારના સંત હરિદાસનગર, આશાપુરાનગર, અંજલીનગરમાં વસતા સમાજના ભાઈ બહેનોએ મહાદેવ ગેટ સુધી શોભાયાત્રા યોજી હતી. ધર્મભાવ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
બારમતી પંથના સ્થાપક પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની બારસો ને એકોતેરમી જન્મ જયંતિ આજે સમગ્ર કચ્છ સહિત ગુજરાત અને જ્યાં જ્યાં આખા દેશ વિદેશમાં જ્યાં જ્યાં બારમતી પંથને માને છે, પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાને માને છે, ત્યારે આજે બારસો ને એકોતેરમી જન્મ જયંતિ મહેશ્વરી સમાજ દ્વારા બહુ હર્ષો ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. એવી જ રીતે કચ્છના પાટનગર ભુજમાં પણ અલગ અલગ સમાજ અલગ અલગ વિસ્તાર દ્વારા, જેવી રીતે રાવલવાડી મહેશ્વરી સમાજ, મામે મહેશ્વરી સમાજ અને આપણે આશાપુરા મહેશ્વરી સમાજ, ત્રણેય સમાજો ભેગી થઈ કરી અને આજે મહાદેવ નાકા પાસે પૂજ્ય શ્રી ગણેશ દાદાનું મંદિર છે ત્યાં કને આવી પૂજા અર્ચના કરી અને હર્ષો ઉલ્લાસથી એનામાં બેન દીકરીઓ અને જે માઘ સ્નાની જે રહ્યા છે, કારણ કે પવિત્ર માઘ મહિનો ચાલુ છે અને સમગ્ર મહિનો માઘ સ્નાન વ્રત પણ રહેતા હોય છે, એ વ્રતધારીઓનો આવતીકાલે વ્રત પણ પૂરો થશે. ત્યારે સમગ્ર દેશવાસીઓને, સમગ્ર ગુજરાત અને કચ્છના સૌ ધર્મપ્રેમી આગેવાનોને, ધર્મપ્રેમી પ્રજાને આજના દિવસે ધણી માતંગ દેવની જન્મ જયંતિ દેવ નિમિત્તે સૌને હાર્દિક શુભકામના આપીએ છીએ. પૂજ્ય શ્રી ધણી માતંગ દાદા સૌને શાંતિ, સંપત્તિ, તંદુરસ્તી અને નિરોગી રહે અને કચ્છમાં હંમેશા ભાઈચારો અને એકતા કાયમી જળવાઈ રહે એવી આજના દિવસે શુભકામના.
મહેશ્વરી સમાજ જા ઉદ્ધારક અને આ સમાજના મોટા મસીહા અને દસમા અલખના અવતાર પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ કે પિંડ માતંગ જીવ મહીસરનો કરમ કરતી પાત્ર, જે અમારા સમાજને પ્રબોધી અને એક ધર્મનો સાચો રસ્તો, એક સામાજિક જીવન જીવવું અને માનવના કર્તવ્ય, માનવ કોને કહેવાય, જેના વિધિ વિધાન, છત્રીસ ધ્રોક અને આચરણ આજના દિવસે ધણી માતંગદેવ જે અમને શીખાડી ગયા એનું અવતરણ થયું છે. તો સંવંત અઠાણું વર્ષ નવ માઘ માસ તથ ત્રીજ વાર શનિચર અને મગા નક્ષત્ર ગૌતમ નક્ષોડિયા માત્ર રક્ષ ઘરે ધણી માતંગદેવ આજે અવતરણ થયું. તો આજે મહેશ્વરી સમાજનું એક મોટો દિવસ જે સમાજ ભાવપૂર્વ આ તહેવાર ઉજવી રહી છે. તો આજે ધણી માતંગદેવ આ સમાજને જે નીતિ નિયમ આપ્યા કે ત્રણ યુગ ગત તમે તળી તળ્યા, ચોથી ધણી માતંગદેવ આ સમાજનું હાથ પકડ્યું અને સમાજનું ઉદ્ધાર કર્યું. તો આજને દિવસે સમસ્ત વર્લ્ડ મેઘવાળ સમાજ, મહેશ્વરી સમાજ જે છે ધણી માતંગને એનો પ્રસંગ ઉજવે છે અને માતંગદેવના જે નીતિ નિયમ પ્રમાણે કર્મ અનુસાર કે જે કર્તવ્ય માતંગદેવે આપણે બતાવ્યા એ નીતિ પ્રમાણે હાલે છે. તો આજનો દિવસ જે અમારા માટે એક સુખનો સૂરજ જે માતંગદેવ તરીકે અમે પૂજીએ છીએ, તો માતંગદેવ છે અમારા મસીહા છે અને એને આજે નમન કરીએ છીએ.